ગુજરાતની અંદર vavazodu આવવાનું શરૂઆત થઈ ગઈ છે. જે આ મિત્રો વાત કરી તો ગુજરાતની અંદર vavazodu તબાહી મચાવવાનું છે. નમસ્કાર મિત્રો, ફરીવાર એક નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. જી આ મિત્રો વાત કરીએ તો અત્યારે અરબી સમુદ્રની અંદર vavazodu સર્જન થઈ ગયું છે અને સર્જાઈ રહ્યું છે. જી આ મિત્રો વાત કરીએ તો ગુજરાતની અંદર vavazodu ફફડાટી બોલાવીને ખૂંખાર vavazodu, શક્તિ નામનું vavazodu મિત્રો વાત કરીએ તો ગુજરાતની અંદર આવવાનું છે. શું મળતી માહિતી મુજબ જાણકારી મળી રહી છે? શું તમારે ત્યાં પણ vavazodu આવી શકે છે? વિડીયોને બંને એટલો શેર કરી દેજો, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ખાસ કરીને મિત્રો વાત કરીએ તો તમે આ વીડિયો ક્યાંથી જોશો એ પણ કમેન્ટ કરી દેજો, કારણ કે મિત્રો મને પણ ખબર પડે કે મિત્રો વાત કરીએ તો તમારે ત્યાં vavazodu પહોંચવાનું છે કે નહીં. સૌરાષ્ટ્ર ભાગના વિભાગથી લઈને મિત્રો દક્ષિણની અંદર આ vavazodu છે એ મિત્રો એન્ટ્રી કરવાનું છે. આ vavazodu Gujarat તરફ અથવા મિત્રો વાત કરીએ તો મુંબઈ તરફ પણ જઈ શકે છે. તારીખ 21થી લઈને 30 તારીખના વચ્ચેલા ગાળાની અંદર ગુજરાતની અંદર સાથે મિત્રો મહારાષ્ટ્રની અંદર આ vavazodu ફફડાટી બોલાવી શકે છે. તમને લોકોને ખબર છે કે અગાઉ તાઉતે vavazodu હોય કે પછી મિત્રો વાત કરીએ તો બિપોરજોય vavazodu હોય કે પછી અત્યારે જે મિત્રો vavazodu આવવાનું છે, આ vavazodu અત્યારે અરબી સમુદ્રની અંદર સર્જાઈ રહ્યું છે. આ vavazodu છે એ મિત્રો વાત કરીએ તો ગુજરાતની અંદર એન્ટ્રી કરી શકે છે. ખૂંખાર નામનું vavazodu, શક્તિ નામનું vavazodu ગુજરાતની અંદર તારીખ 30ના રોજ મિત્રો વાત કરીએ તો એન્ટ્રી કરી શકે છે. અત્યારે મંતવ્ય પ્રમાણે મિત્રો vavazodu ભાઈ મુંબઈ તરફ જઈ રહ્યું છે, પરંતુ મિત્રો વાત કરીએ તો ગુજરાતના જે સૌરાષ્ટ્રના ભાગો છે મિત્રો વાત કરીએ તો વેરાવળ હોય કે પછી ભાવનગર હોય કે મહુવા હોય કે તળાજા હોય, આ વિસ્તારની અંદર મિત્રો વાત કરીએ તો ભારે પવન સાથે મિત્રો વરસાદ પડવાની શક્યતા પૂરેપૂરી છે.